હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું Gujarat police bharti board દ્વારા નવી ભરતી આવી છે તેના વિશે. મિત્રો, તો મિત્રો, આ ભરતી છે પોલીસ દર વર્ગ 3, બરાબર, તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર બિન હથિયારી, સબ ઇન્સ્પેક્ટર લોકરક્ષક કેડર બિન હથિયારી વગેરે ટોટલ 12,472 ખાલી જગ્યાઓ છે, તે ભરવા માટે ભરતી આવી છે. અહીં વાત કરીએ મિત્રો, તો અહીં માહિતી આપેલી છે, જેમ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ 316, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 4422, તેમજ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા 2178, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 2212, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે 1090, એટલે કે 1090, તેમજ હથિયારી પોલીસ એસઆરપીએફ પુરુષ માટે 1000 vacancy, જેલ સિપાઈ મેલ માટે 1013, તેમજ જેલ સિપાઈ મહિલા માટે 85, ટોટલ 12,472 vacancy આવી છે. તો મિત્રો, તમે તેના માટે એપ્લાય કરી શકો છો. વધુ માહિતી માટે તમે ojasgujarat.gov.in પર વધુ માહિતી મેળવી શકો છો, તેમજ ત્યાં જઈને એપ્લાય પણ કરી શકો છો, બરાબર મિત્રો? આના વિશે તમે વધુ માહિતી મેળવવા માંગતા હો તો આનું નેક્સ્ટ વિડીયોમાં તમને બધી માહિતી મળી રહેશે, બરાબર મિત્રો? તો વધુ માહિતી, લાયકાત શું છે, અંતિમ તારીખ શું છે, તે બધી જ માહિતી તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, બરાબર મિત્રો? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.